જ્યારે એવું રજૂઆત કરવામાં આવી કે મ્યુનિસિપલ કમિશનર્સની આ બેદરકારી કહેવાય તેઓએ પ્રોપર તેમનું કામ જે યોગ્ય રીતે કરવું જોઈએ તે ન કર્યું તે અને તેમણે ધ્યાન ન આપ્યું જેના કારણે આવી ઘટના બની તો તેમને સસ્પેન્ડ કરવા જોઈએ પરંતુ કોર્ટે એવું કીધું કે જો હાલને હાલ આવા કોઈ ઇસ્યુઝ પર આવીશું આ બધા કેપ ઓપન રાખ્યા છે આ કન્ટેમ પણ થાય એવી પણ પરિસ્થિતિ છે પણ તેનું પણ ઇશ્યુ છે એ આજ પિટિશનની અંદર બાકી રાખવામાં આવ્યો છે કે પછીના કોઈ સ્ટેજ ઉપર એના વિશે ચર્ચા કરીશું અને જો સસ્પેન્શનની વાત આવશે તો એ પણ કરવાની જરૂર પડશે તો કોર્ટ કરશે એવું એમને કીધું છે સાહેબ અનધિકૃત બાંધકામ વાળી જે વાત હતી એ સમગ્ર શું વાત હતી અને આ ઘટનાને લઈને તેનો સીધો સંબંધ કઈ રીતે આ ઘટનાનો અનધિકૃત બાંધકામ માટે એવું હતું કે બિલ્ડિંગ યુઝ પરમિશન લેવી પડે એના માટે પ્રોપર પ્લાન મૂકવા પડે પરંતુ આ જે કિસ્સાની અંદર જે ટીઆરપી મોલની અંદર જે આ ગેમિંગ ઝોન હતો તેને ક્યારેય તેઓએ પ્લાન પાસ કરાવ્યા જ નહોતા અને પ્લાન પાસ નહોતા કરાવ્યા એટલા માટે બિલ્ડિંગ યુઝ પરમિશન પણ લીધેલ ન હતી તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ હંડ્રેડ

परमिशन आगे चलने की नहीं मिलेगी जब तक नेसेसरी स्टैट्यूटरी ऑब्लिगेशन आर फुलफिल्ड नामदार हाईकोर्ट को यह भी बताया गया कि परसून एज द रिपोर्ट इज रिसीव वी विल टेक नेसेसरी एक्शन आज की तारीख में सात सीनियर वरिष्ठ अधिकारियों को सस्पेंड किया गया है और आगे भी जो भी सीरियस मेजर्स और स्टेप्स लेने पड़ेंगे वी आर कमिटेड टू इट वी विल मेक श्योर दैट दिस मीक्स इट्स लॉजिकल एंड मदार कोर्ट को यह भी बताया गया देट देर आर स्टेच्यूटरी प्रोविजन विच नीड टू बी फॉलोड स्टेट इज वेरी कमिटेड स्टेट का कमिटमेंट हंड्रेड परसेंट है कि फायर एनओसी के, के बगैर कोई एस्टेब्लिशमेंट ना तो एस्टेब्लिश हो सकता है ना रेगुलराइज हो सकता है ग्रूडा के अंतर्गत भी कोई रेग्यूलराइजेशन विदाउट फायर एनओसी नहीं रोक पाता